દિવસે ને દિવસે છે ને cyber crime વધી રહ્યા છે, જેનાથી સાયબર અવેરનેસને ફેલાવવા માટે આપણે એક સિરીઝ ચાલુ કરી રહ્યા છીએ. આ સિરીઝનું નામ છે વિક્ટિમ ઓફ cyber crime, એટલે કે એવા વિક્ટિમ્સ, એવા વ્યક્તિઓ કે જેની સાથે રિયલ લાઈફની અંદર cyber crime થયેલો છે. આવા લોકોના એક્સપિરિયન્સથી આપણને કાંઈક અને કાંઈક આપણા જીવનમાં શીખવા મળશે કે જે એ લોકોએ ભૂલ કરેલી છે એ ભૂલ આપણે ન કરીએ અને આપણે સાયબર ક્રાઇમથી બચીએ. સોશિયલ મીડિયામાં મને રોજબરોજ કોઈકનો અને કોઈકનો મેસેજ આવે છે કે સર, મારી સાથે આ cyber crime થયો છે તો હવે શું કરું, અથવા તો કોઈ વ્યક્તિ સાથે cyber crime થયો છે અને 1930 પર કમ્પ્લેન ફાઇલ કરાવેલી છે તો પોતાનો એક્સપિરિયન્સ મારી સાથે શેર કરે છે. મારા એક મિત્ર સાથે cyber crime થતાં થતાં અટકી ગયો, તો એ વ્યક્તિ સાથે કઈ પ્રકારનો cyber crime થતો થતો અટકી ગયો, ચાલો જાણીએ એમની વાત.
હાલો.
હા ભાઈ, બોલો.
તમારી સાથે શું સાયબર સ્કેમ થયો છે?
મારી સાથે સાયબર સ્કેમ થયો છે કે મારો એક ફ્રેન્ડ છે જે આઉટ ઓફ કન્ટ્રી છે અત્યારે.
બરાબર.
એની ફેક આઈડીમાંથી મને મેસેજ આવ્યો.
એટલે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક શેમાં?
ફેસબુકમાંથી મને મેસેજ આવ્યો હતો.
બરાબર.
હાય હેલો કર્યું હતું એની મારી સાથે. પછી મને કીધું કેમ છે ભાઈ, ફેમિલી બધી કેમ છે?
એટલે ફેસબુકમાં એના જ નામનું એકાઉન્ટ હશે, એટલે તમને એમ ખ્યાલ આવ્યો કે આ મારા મિત્રનું એકાઉન્ટ છે.
મેં કીધું ગુડ. એ હા. હા હા.
બરાબર. પછી એણે તમને મેસેજ કર્યો?
મેસેજ કર્યો, પછી મને એને કીધું કે ભાઈ, મારે પૈસાની જરૂર છે.
ઓકે.
તો મને થોડુંક એવું લાગ્યું કે ભાઈ, આ તો રીચ માણસ છે, તો કઈ રીતના બની શકે એમ.
હં હં. બરાબર.
એટલે મેં એને કોન્ટેક કર્યો
ઓકે.
અને મેં એની હારે વાત કરી કે ભાઈ, શું થયું હતું? તો એને મને જણાવ્યું કે ના ભાઈ, કે આ મારું આઈડી નથી, આ ફેક આઈડી છે, કે ધ્યાન રાખજે.
બરાબર. હં હં.
સાંભળ્યું ને મિત્રો, કે જે એક વ્યક્તિ છે કે જે આઉટ ઓફ ઇન્ડિયા છે, પોતે રીચ છે, છતાં પણ જે સ્કેમર છે એ ફેક આઈડી ક્રિએટ કરે છે અને મારા મિત્રને ફોન કરે છે. જો મારો મિત્ર ડાયરેક્ટ એ વ્યક્તિનું ક્રોસ વેરિફિકેશન કર્યા વગર જ એ લોકોને પૈસા સેન્ડ કરી દેત તો મારા મિત્ર સાથે cyber crime થઈ જાત. માટે જો તમને કોઈ પણ આ રીતે સોશિયલ મીડિયાના થ્રુ પૈસા માંગે છે તો ખાસ તમારે ડબલ ક્રોસ વેરિફિકેશન કરવું, શક્ય હોય તો એ વ્યક્તિને રૂબરૂ મળવું અને પૂછવું કે શું તારે ખરેખર તો પૈસાની જરૂર છે કે કેમ. અને જો તમને એવું લાગે કે આ એક સાયબર સ્કેમર છે તો તરત જ 1930 ઉપર ફરિયાદ ફાઇલ કરો. અને મિત્રો, જો તમારી સાથે પણ કોઈ પણ પ્રકારનો cyber crime થયેલો છે તો એનો એક્સપિરિયન્સ મને શેર કરજો, જેથી આપણે બીજા લોકો સુધી તમારી વાત પહોંચાડશું અને સાથે જે તમારી સાથે બનાવ બનેલો છે બીજા સાથે ન બને એનું ખાસ ધ્યાન રાખીશું.
સાચી રીતની અંદર આપણે તો ખાલી સાયબર અવેરનેસ ફેલાવી શકીએ છીએ, પરંતુ સાચી અવેરનેસ ક્યારે છે કે તમે લોકો સતર્ક રહો. જ્યારે તમે સતર્ક રહેશો એટલે કે સ્કેમર સ્કેમ નહીં કરી શકે. માટે હંમેશા સતર્ક રહો, સાવધાન રહો. Stay safe, stay protected. Thank you.